નમસ્કાર મિત્રો, Gujarat Market YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. ખેડબ્રહ્મા તેરસો વીસથી ચૌદસો ને ત્રીસ, વિરમગામ અગિયારસો બાવીસથી ચૌદસો ને ઓગણત્રીસ, હરસોલ તેરસો પચાસથી ચૌદસો ને ઓગણસાઠ, ધ્રોલ બારસોથી તેરસો ને ચોર્યાસી, રાજકોટ તેરસો પચાસથી ચૌદસો ને સત્તાવન, મોરબી બારસો પચાસથી ચૌદસો ને સાઠ, ટીટોઈ તેરસોથી ચૌદસો ને પચાસ, સાવરકુંડલા તેરસો પચાસથી ચૌદસો ને પચાસ, વડાલી બારસો પચાસથી પંદરસો, ધારી બારસો પાસઠથી ચૌદસો ને ત્રીસ, આંબલિયાસણ ચૌદસો સાડત્રીસથી ચૌદસો ને એકતાલીસ, જેતપુર એક હજાર એકવીસથી ચૌદસો ને એકત્રીસ, ખાંભા બારસો સિત્તેરથી ચૌદસો ને બાવન, હળવદ અગિયારસોથી ચૌદસો ને પાસઠ, કાલાવડ તેરસોથી ચૌદસો ને છવ્વીસ, હિંમતનગર બારસો સાઠથી ચૌદસો ને ઓગણપચાસ, ધંધુકા અગિયારસોથી ચૌદસો ને આડત્રીસ, અમરેલી સાતસો નેવુંથી ચૌદસો ને છોતેર, જસદણ બારસો પચાસથી પંદરસો ને એક, જોટાણા અગિયારસો એંશીથી બારસો ને છન્નું, માણસા તેરસોથી ચૌદસો ને તોતેર, જામજોધપુર તેરસોથી ચૌદસો ને એકસઠ, વાંકાનેર અગિયારસો પચાસથી ચૌદસો ને પાંચ, હારીજ અગિયારસોથી ચૌદસો ને પાંત્રીસ, બાબરા ચૌદસો આઠથી ચૌદસો ને બ્યાસી, ચાણસમા અગિયારસો એકોતેરથી તેરસો ને ચોપન, થરા તેરસોથી તેરસો ને સાઠ, ભાવનગર બારસો બાવનથી ચૌદસો ને એકાવન, ડોળાસા અગિયારસો એંશીથી ચૌદસો, વિજાપુર બારસો નેવુંથી ચૌદસો ને ચુમ્મોતેર, કુકરવાડા બારસો પચાસથી ચૌદસો ને ચોરાણું, સિદ્ધપુર અગિયારસો એકાવનથી પંદરસો ને પંદર, ઉનાવા અગિયારસો એકોતેરથી ચૌદસો ને એકાણું, મહુવા એક હજાર અઠ્યાસીથી ચૌદસો ને સોળ, જામનગર એક હજાર પચાસથી ચૌદસો, કડી તેરસોથી ચૌદસો ને સિત્તેર, ગોંડલ એક હજાર એકથી ચૌદસો ને છપ્પન, બોટાદ તેરસો બેથી પંદરસો ને બાવીસ.